હું પીએસઆઈ યુબી મહેન્દ્રા સરથાણા પોલીસ સ્ટેશન ખાતે હાલ છેલ્લા છ મહિનાથી ફરજ બજાવી રહી છું અને આપણા સમાજની જે કંઈ પારદર્શિકતા છે એની સાથે અત્યારે હું ફેસ થઈ રહી છું કારણ કે આપણા જ એરિયામાં છું અને આપણા જ લોકોના વચ્ચે છું સમાજ હાલ કઈ દિશામાં જઈ રહ્યો છે શું કાર્ય કરી રહ્યો છે એની પારદર્શ પારદર્શિકતા અત્યારે મને દેખાઈ રહી છે મારે હું એટલા બધા મોટા શબ્દો નહીં વાપરી શકું પણ તમને સાદી ભાષામાં સમજાવી શક સમજાવવા માગું છું કારણ કે મને એટલો અનુભવ નથી અને એટલો સમય પણ થયો નથી હજી ઊગીને ઊભું થયેલું ફૂલ છું અને કાનજીભાઈ ભાલાળા જેમને હું જાણતી પણ નથી અને એમણે મને આ પ્લેટફોર્મ આપ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિવાદન પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું મારી આપવીતી છે કે મારું પોતાનો જે હું ફેસ કરીને આવી છું એમાંથી હું તમને બદલવા પરિવર્તન લાવવા માટે થોડી મારું રિક્વેસ્ટ માનો એક તમારી દીકરીની રિક્વેસ્ટ માનો એવું માનીને આગળ ચાલજો અને આ વિચારસરણીને થોડી અપનાવજો મારે તમને એક એવું છે કે તમે દીકરીને જ્યારે હાલના અત્યારના સમયમાં એવું બને છે કે દીકરી જન્મ લે છે એટલે તમે રીલ્સ બનાવો છો દીકરી મારો લાડકવાયો હાથે એમને સન્માન આપો છો પણ દીકરી જ્યારે પંદર વર્ષની સોળ વર્ષની વીસ વર્ષની થાય છે ત્યારે એના સપનાઓ એની કલ્પનાઓ એની દુનિયા તમે ભૂલી જાઓ છો અને આ ખરેખર આ સમાજની અત્યારે હકીકત છે ઘણું પરિવર્તન આવ્યું છે ઘણું થયું છે પણ હજી એ વિચાર શ્રેણી ચાલી રહી છે એ વીસ વર્ષની થાય એકવીસ વર્ષની થાય એણે નાનપણથી કંઈ સપના જોયા હોય છે ક્યારે પૂછ્યું છે બેટા તારું સપનું શું લગ્ન કરવાનું છે કે ઘરનું કામ કરવાનું છે માત્ર એવું વિચાર્યું દીકરીને એવું પૂછ્યું કે બેટા તારે શું બનવું છે આ નાનપણમાં પૂછવાની વાત નથી જ્યારે એકવીસ બાવીસ વર્ષની થાય ને ત્યારે પૂછવાની વાત છે કે શું તે ખાલી માત્ર ઘરના કામ કરવા માટે જન્મ લીધો છે એ સાઈડ છે એ ઘરના કામ તો કરવાની જ છે હું અત્યારે પીએસઆઈ છું તો એનો મતલબ એવો નથી કે હું ઘરનું કામ નથી કરતી તમામ કામ કરું છું પણ એક આઈડેન્ટિટી બનાવવા મારું મા હું મારી ખુદની વાત કરું તો મારા પિતાની એટલી ફાઈનાન્શિયલ કન્ડિશન સારી નહોતી કે હું આગળ વધી શકું પણ તમે કેવું વિચારો છો કે એક દીકરી મોટી છે પાછળ બે દીકરા છે તો પેલા દીકરાને ભણાવીએ દીકરીને ન ભણાવીએ કેમ શું એનો હક નથી એના સપનાઓ નથી કારણ કે તમને મનમાં એવું છે કે દીકરો તો આપણી સાથે રહેવાનો છે ભણી ગણીને કંઈક બનશે જોકે હું એવું માનું છું કે હું જ્યારે ભણતી ને ત્યારે સિત્તેર ટકા હોશિયારનો રેશિયો અને આગળ વધવાનો રેશિયો ગર્લ્સનો હોય છે માત્ર ત્રીસ ટકા બોઇઝનો હોય છે છતાં એને પ્લેટફોર્મ નથી મળતું આપો ને પ્લેટફોર્મ એ કંઈક કરી બતાવશે અને અત્યારે મને કહેતા ગર્વ થાય છે સામે ફેશન ડિઝાઇનર છે ને મારા ગામની દીકરી છે અમે બંને એક ગામના છે એણે મને બાજુમાં આવીને કીધું કે તમે ભૂતિયાના છો મળી દો હા કારણ કે અમે ક્યારેય મળ્યા નથી અને એણે બંને એક ગામની દીકરી અત્યારે એક ફ્લોર પ્લેટફોર્મ ઉપર બેઠા છીએ એટલે થોડું પોતાની દીકરીની આઈડેન્ટિફિફિકેશન એ પણ જો કે એનામાં કંઈક ટેલેન્ટ છે કરી બતાવવાનું કંઈક સપનાઓ છે અત્યારે બધા ઘરે જઈને પોતાની વાઈફને એકવાર એ પૂછજો કે ખરેખર તારા સપનાઓ શું હતા ખરેખર એક પ્રશ્ન કરવાની જરૂર છે કે માત્ર ઘરકામ કરવાના સપનાઓ હતા નહીં એને હાલ પણ તમે પ્લેટફોર્મ આપશો ને તો આપણા પાસે એક ઉદાહરણ છે એણે બિઝનેસમાં પોતાનું નામ કમાયું છે હાલ પણ હાલ પણ એ કંઈ પણ કરી શકે છે એક પ્લેટફોર્મ આપો એટલે એ આગળ વધશે બીજું એ કહેવાનું કે જ્યારે મારો સમય હતો ત્યારે મને પરણાવ હું પરણાવવામાં આવી અને મને રંગોળા ખાતે મારું સાસરવ છે મારું ગામ ભૂતિયા છે એટલે હું ઘરે ગઈ એટલે મારા સાસુએ મને પૂછ્યું બે વર્ષ તો હું ઘરે આરામ જ કર્યો છું એટલે મને કે મારા સાસુ ટીચર છે સસરા ડોક્ટર છે અને સસરા મારા હસબન્ડ છે કન્સ્ટ્રકશનમાં છે મને કે અમારા ત્રણેયની કંઈક આઈડેન્ટી છે તારી શું છે તું શું છે માત્ર આખી લાઈફ ઘરનું કામ કરીશ આજુ બે આજુબાજુ બેસીને આજુબાજુના ઘરમાં બેસીને પોતાનો ટાઈમ પસાર કરીશ બીધું પછી મને વિચાર્યું કે નહીં વાત તો સાચી છે કંઈક તો લાઈફમાં કરવું જોઈએ અને સસરાના ઘરે જઈને બે વર્ષ મહેનત કરીને એઝ અ પીએસઆઈ ગુજરાતમાં નંબરે પાસ થઈ વુમન એટલે અંદરથી તમામ સ્ત્રીને હું એવું નથી માનતી કે એને મનમાં કંઈક કરવાની લાગણીઓ નહીં હોય કંઈક બનવાની લાગણીઓ નહીં હોય ખરેખરી સ્ત્રી પોતાના આજુબાજુના વ્યવહારોના પહેલાં રિસ્ટ્રિક્શનથી આગળ વધી નથી શકતી પણ એક પ્લેટફોર્મ મળે તો ખરેખર આગળ વધી શકે છે અને બીજું કહેવાનું એ કે કન્યાદાન જ્યારે કરો છો ત્યારે તમને એમ થાય છે કે હું વધારે વધારે સોનું આપું સમાજને દેખાડું કે મારી દીકરી પાસે મેં એટલું કન્યાદાન કર્યું સામેથી એટલું સોનું આવ્યું પણ એ સોનું આપવાના બદલે એટલી ડિગ્રીઓ આપો ને કે એના સસરાની સાત પેઢીઓ તારવી નાખે તમને જિંદગીભર એની ઉપાધિ નહીં રહે અત્યારે મારા પપ્પાને કોઈ પણ પ્રકારની મારી ઉપાધિ નથી કે મારી દીકરી સર્વાઈવ કરી શકશે કે નહીં કે શું કરશે અને જ્યારે તમે તમારા દીકરીના સાસરે જાઓ અને ઘરનું કામ કરતી હોય એ સારી લાગશે કે કમરમાં ફટકડી લઈને આટા મારતી હોય એ સારી લાગશે વાત બરાબર છે કે નહીં એટલે એક આઈડેન્ટિટી આપો દીકરીને ભણાવો ગણાવો અથવા તો એને જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે એમાં આગળ વધારો અને બીજું છે કે એક પરિવર્તન પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે હવે તમારી લાઈફમાં અને તમારા સમયમાં તમે ઘણું ઘંટી ચલાવવા માટે ને રાત જાગીને તમે જે કામ કર્યું હોય પણ તમે અત્યારે તમારી વહુઓને પણ એ પ્રેશર કરો છો કે અમે તો અમારા સમયમાં આ કામ કર્યું છે આ કામ કર્યું છે તમે તો આટલું પણ કરી નથી શકતા યાર એનો સમય છે અત્યારે એમની પાસે ટેકનિકલ સાધનો છે તમામ વસ્તુ એ સમયને પરિવર્તન બનાવીને ચાલો કે તારા નસીબમાં સારું છે તો તું સારું ભોગવે છે અને જ્યારે તમે નીચે બેસો છો આજુબાજુમાં બેસો છો તો એવું પ્રોડક્ટિવ કામ કરો ભગવદ્ ગીતા છે અમુક બુક્સ છે એમનું વાંચન કરો જેમાંથી બીજાને પણ કંઈક શીખવા મળે હું રોજ નીચે યુનિફોર્મ પહેરીને જાઉં ને એટલે નીચે લેડીઝ બેઠા હોય એટલે ગેલેરીમાં આપણે ટોવેલ સુકવવા જઈએ તો તમામની નજર ઉપર હોય પછી બીજાને ત્યાં કંઈ ચાલતું હોય તો તમામની નજર ઉપર હોય શું કામ આપણે બીજાના ઘરનું જોવાનું એવું કંઈક પ્રોડક્ટિવ કામ કરો ને જેમાં આપણે બીજાના ઘરની કે બીજાના કોઈની જરૂર જ ના પડે આપણી જેમ કાનજીભાઈ ભાલાળા કે એમનું એક સ્લોગન છે કે હેલ્થ વેલ્થ અને હેપીનેસ તો તમે સ્વીકાર કરતા થાવ ને કે અમુક વસ્તુ છે એ મતલબ ભગવાને કરી છે તો એને સ્વીકારતા કોઈ આપણી પાસે એવું કોઈ ઘટના ઘટી જાય છે તો જે થાય છે એ સારા માટે થાય છે એના પાછળ કંઈક કારણ હશે એના માટે દુઃખી થવાની કંઈ જરૂર નથી અને બીજું કહેવાનું એ કે તમે મોબાઈલ મચડતા હોય છે બહુ અત્યારની આદત બહુ છે કે મોબાઈલમાં વધારે મચડવાનો રીલ્સ જોવાનો આ જોવાનું તે જોવાનું પણ મારી સા મારા પોલીસ સ્ટેશનમાં જે વસ્તુ બને છે કે લેડીઝ આ સાયબર ફ્રોડનો શિકાર સૌથી વધારે બને છે છેલ્લા અઠવાડિયામાં મેં જેટલા અટેન્ડ કર્યા છે કે સૌથી વધારે એ બન્યું છે કે કોઈ લેડીઝ અઢી લાખ કોઈ ત્રણ લાખ કોઈ ચાર લાખ ઉડાડી દે છે અને હસબન્ડને વાત પણ નથી કરતા કે એના માતા પિતાને પણ વાત નથી કરતા કેમ કે એનાથી ભૂલ થઈ ગઈ છે પૈસા લાવેલા ક્યાંથી હોય છે આજુબાજુમાંથી માગીને આ તે કરીને લાવ્યો છે અને અમને એવું કે છે કે અમારા ફેમિલીનો કોઈ કોન્ટેક ન કરતા કે અમારા ઘરના વ્યક્તિઓને કોઈને ન કહેતા પણ એવું કરો જ છો શું કામ મોબાઈલ યુઝ કરો પણ એનો યુઝ એવી રીતે કરો સાવચેતીપૂર્વક કરો એ એક યુડિયટ બોક્સ છે એમાંથી એમાંથી ઘણું બધું આમ તેમ થઈ શકે છે ઘણા ક્રિમિનલ ક્રાઇમમાં આપણે ફસાઈ શકીએ છીએ એટલે વસ્તુનો ઉપયોગ કરવાનો પણ લિમિટેડ ઉપયોગ કરવાનો છે અને બાકી એ ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો તમે તો સમજો મને કોઈ કાવું કે નહીં એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે શું કામ આવું કરો છો તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુ કામ આવળા રસ્તે ચડો છો પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ એમ હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા તમામ રૂપ ધારણ કરી શકો છો જ્યારે કોઈ વ્યક્તિ તમને છેડે છે કોઈ વ્યક્તિ તમને હેરાન પરેશાન કરે છે હમણાં જે કેસ બેનો તમે કદાચ રીલ્સમાં એક્ટિવ હોય મતલબ જોતા હોય તો ખ્યાલ આવે કાપોતરા કે વરાછાનો બનાવ છે છોકરીઓને એક છોકરો હેરાન કરે છે એના એ જ સમયે એને મારવા એને પોતે એક્શન ઉઠાવે છે મારે છે બધાની વચ્ચે અને એને જેલ ભેગો કરે છે એટલે તમારામાં એટલી તાકાત છે તમે કોઈક જગ્યાએ સ્થાન પર છો તો પણ સાથે આ વસ્તુ સુરક્ષિત રહેવાની પણ તમારામાં તાકાત છે તમે પોતામાં પોતે એટલી તાકાત ધરાવો છો તમારે બીજા કોઈની જરૂર શું કામ પડે કોઈ વસ્તુમાં આગળ વધવા માટે પોતાની સુરક્ષા માટે તમે પોતે મહાકાલી છો તમે પોતે મહાદુર્ગા છો એટલે પોતાનું એક્શન પોતે જ ઉઠાવી લો બાકી તો અમે છીએ જ ચોવીસ કલાક તમે નિડરતાથી અમારી પાસે આવી શકો છો પણ હું એવું ચાહું છું કે મારો સમાજને મારે ન ફેસ કરવો પડે થેન્ક યુ